હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં સામાન્ય જ્ઞાન એટલે કે gk નું પેપર છે એ જોવાનું છે. એના કુલ ગુણ 40 છે અને સમય પણ તમારે છે 2 કલાક. તમારું ઓરિજિનલ દ્વિતીય સત્રનું પેપર છે, જેથી કરીને ભણવું હોય તો તમે આમાંથી ભણી શકશો. તમારે પેપર કેવું ગયું છે એ પણ જોઈ લેજો અને એના ઓપ્શનમાં તમને જવાબ આવડતા હોય તો પણ તમે આમાં કોમેન્ટ કરજો, તો તમારી કોમેન્ટ પણ હું આપણે પિન કરીશ. ચાલો, પ્રશ્ન 1માં આપ્યા છે વિકલ્પ 8 માર્કના છે. કયા કયા પ્રશ્ન પૂછાણા છે? 8 માર્કના એમસીક્યુ છે. પછી પ્રશ્ન 2 આમાં નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દો ઉપર ચેકો મારીને સાચું વાક્ય બનાવવાનું છે. તો જે બેમાંથી છે, રથયાત્રા માટે સુપ્રસિદ્ધ એવું ભગવાન જગન્નાથનું મંદિર ઓડિશામાં કે પશ્ચિમ બંગાળમાં આવેલું છે? તો હવે ક્યાં આવેલું છે એ તમારે કહેવાનું છે અને ખોટા શબ્દ ઉપર ચેકો મારી દેવાનો છે. 2 માર્કના છે અને 2 પ્રશ્ન પૂછ્યા છે. પછી બમાં છે, બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને મને ઓળખી મારું નામ લખો. એમાં પેલું છે મારું તખલ્લુક દર્શક છે, તો કોનું આવશે? ધીરુભાઈ ઠાકરનું આવશે, મનુભાઈ પંચોળીનું આવશે કે સુરસિંહજી ગોહિલનું આવશે? 2 પૂછ્યા છે, એના 2 માર્ક છે. પછી કમાં છે ખરા ખોટા, 4 માર્કના છે અને 4 પૂછ્યા છે. ચાલો, પછી પ્રશ્ન નંબર 3માં નીચે આપેલા પ્રશ્નના ઉત્તર 1-2 શબ્દોમાં લખો. 4 પૂછ્યા છે, એના 4 માર્ક છે. પછી બમાં છે કે નીચેના તજજ્ઞ ડૉક્ટર વિશે આપેલું દરેક વિધાન વાંચી બોક્સમાંથી સાચું નામ પસંદ કરી ખાલી જગ્યામાં લખો. 2 માર્કના છે, 2 પૂછ્યા છે અને તમારે ઉપર બોક્સમાંથી લખવાનું છે કે કયું સાચું આવશે એ. પછી કમાં છે જોડકા જોડો, 2 માર્કના છે. પછી પ્રશ્ન નંબર 4આમાં ખાલી જગ્યા છે, એમાં તમારે 2 ખાલી જગ્યા પૂછી છે, એનો જવાબ તમારે બાજુમાં ઓપ્શન આપ્યા છે કે યુનેસ્કોનું મુખ્ય મથક ખાલી જગ્યામાં આવેલું છે, પેરિસમાં આવ્યું, રોમમાં કે જીનીવામાં, એ ત્રણમાંથી એકમાં જ આવેલું છે, તો ગમે તે એકમાંથી તમારે જોઈને લખવાનું છે, બરાબર. પછી બમાં નીચે આપેલા સૂત્રો, ઉક્તિ, પંક્તિ બોલનારનું સાચું નામ બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખો. બરાબર છે, બોક્સમાંથી પસંદ કરીને લખવાનું છે, બરાબર. 2 પૂછ્યા છે, 2 માર્કના છે. પછી કમાં તમારે પ્રશ્ન ચિહ્નમાંથી કયું આવશે એ તમારે લખવાનું છે, બરાબર છે. એક પૂછ્યો છે આખું બોક્સ, એમાંથી નીચેમાંથી પ્રશ્ન ચિહ્નની જગ્યાએ કયું આવશે તો એ લખવાનું છે. 2 પૂછ્યા છે, 2 માર્કના છે. ચાલો, પછી બીજું બોક્સ છે, એમાં પણ એવું જ છે, પ્રશ્ન ચિહ્નની જગ્યાએ કયું આવશે એ, તો નીચે 4 ઓપ્શનમાંથી કયું આવશે, 1 2 3 4માંથી તમારે કહેવાનું છે. પછી આગળ પ્રશ્ન પૂછ્યો છે, બોક્સમાંથી પસંદ કરીને કહેવત પૂરી કરો, ઉજળું એટલું દૂધ નહીં. તો ઓપ્શનમાં પહેલાંમાં જવાબ મેં કહી દીધો, શું આવશે? દૂધ, તો ઉપર આપેલો જ છે, બરાબર. 4 પૂછ્યા છે અને 2 માર્કના છે, બરાબર. એટલે 2 ખાલી જગ્યા સાચી પડે તો તમને 1 માર્ક મળશે.
ચાલો, પછી આગળ આપ્યું છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી આપેલું દરેક વિધાન પૂર્ણ કરો. તો પેલી ખાલી જગ્યા છે કે ટોમેટો સોસમાં ખાલી જગ્યા એસિડ હોય તો કયો આવે? એસિડિક આવે, ઓઇલિક આવે કે સાઇટ્રિક આવે? ચાલો, ચાર ખાલી જગ્યા છે, 4 માર્કની છે. ચલો, એમાંથી તમારે લખવાની છે. ચાલો, પછી છે સૂચના મુજબ કરો. એમાં પેલું પૂછ્યું છે, નીચે આપેલા પ્રશ્નો માટે આકૃતિમાં અરીસામાં મળતી આકૃતિ શોધીને લખો. ચાલો, પ્રશ્ન આકૃતિમાં આપી છે અને એને અરીસામાં જોવો તો કેવી લાગે? તો 1, 2, 3, 4માંથી તમારે લખવાની છે કે અરીસામાં દેખાય તો તમને ખબર પડી જાય કે ત્રીજા નંબરની આકૃતિ આવશે. ચાલો, પછી બમાં પણ એવું જ છે કે પ્રશ્નનું પાણીમાં મળતું પ્રતિબિંબ. તો હવે પાણીમાં કેવું દેખાય તો એ જોવાનું, પ્રશ્ન આકૃતિ જુઓ અને એની પાણીમાં કેવું દેખાય એ તમારે કહેવાનું છે. તો આપણને ખ્યાલ આવી જ જાય કે કઈ આવશે એ, બરાબર. ચાલો, પછી ત્રીજું છે, નીચે આપેલા શબ્દ જોડકાના અર્થભેદ લખો. તો સન્માનનો શું અર્થ થાય અને સમાનનો શું અર્થ થાય? ચાલો, પછી બીજું છે પદમનો અર્થ શું થાય અને પદ્માનો શું અર્થ થાય એ તમારે કહેવાનું છે, બરાબર. ચાલો, જેને કોઈને આવડતા હોય જવાબ તો એ કોમેન્ટમાં તમારે આખે આખું પેપર સોલ્વ કરીને તમારે કહેવાનું છે. ચાલો, કોણ છે એવા વિદ્યાર્થીઓ તો મને જણાવજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો. વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.